હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું પિઝા સોસ અને પિઝા બેઝ અને પિઝા બનાવીશું. તો આજની મારી તમને આ રેસીપી ગમે તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમે કેવી લાગી. તો આપણે પહેલાં બનાવીશું પિઝા સોસ. તો મેં અહીંયા એક પેન લીધું છે, તો તેમાં આપણે બે મોટી ચમચી તેલ નાખી દઈશું. ત્યાર પછી થોડી હિંગ, પછી આપણે અહીંયા લસણની કળી છે તે નાખી દેવાની છે. આને થોડી વાર આ રીતે સોફ્ટ થવા દઈશું. તો મેં અહીંયા એક મોટી ડુંગળીનું કટ કરીને લીધું છે, તે આપણે એડ કરી દઈશું. હવે તેને આપણે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે ટમેટાં નાખી દઈશું. તો ટમેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય તે માટે આપણે થોડું મીઠું નાખી દઈશું. તો હવે આપણે તેને મિક્સ કરીને આ રીતે આપણે ઢાંકી દઈશું. તો આપણી પાંચથી છ મિનિટ થઈ ગઈ છે, તો સરસ એવા ટમેટાં પણ આપણા સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે આપણે ચાલ પણ છૂટી થઈ ગઈ છે, તે આપણે આ રીતે કાઢી લઈશું. તમે ન કાઢો તો પણ ચાલે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મેં અહીંયા એક મોટી ચમચી ઓરેગાનો, એક મોટી ચમચી લાલ કાશ્મીરી મરચું, એક મોટી ચમચી ચીલી ફ્લેક્સ અને ત્રણ ચમચી ટમેટા સોસ લીધો છે. તે આપણે બધું એડ કરીને હવે તેને મિક્સ કરી લેવાનું છે.
તો આ રીતે આપણે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને તેને ઠંડુ કરવા મૂકી દઈશું. ત્યાર પછી આપણે મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું. તો આપણી ટમેટા સોસ તૈયાર છે. ત્યાર પછી આપણે હવે બેઝ પિઝા બેઝ બનાવી લઈશું. તો મેં અહીંયા પાંચસો ગ્રામ મેંદો લીધો છે. તો તેમાં આપણે બે મોટી ચમચી ખાંડ લેવાની છે. ત્યાર પછી થોડું મીઠું. હવે આપણે તેમાં બેકિંગ પાવડર નાખીશું. ત્યાર પછી બેકિંગ સોડા. હવે આપણે તેમાં ખાટું એવું દહીં મેં એક વાટકો લીધું છે તે નાખી દઈશું. ત્યાર પછી મોણ માટે આપણે બે ચમચી તેલ નાખી દઈશું. હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે સરસ મોણ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે જે પાણીની જરૂર પડશે તો આપણે નાખશું. તો અહીંયા આપણે આ રીતે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધતો જવાનો છે. તો આપણો લોટ બંધાઈ ગયો છે. તો આ રીતે આપણે તેને થોડીવાર મસળવાનો છે ને થોડી વાર આપણે આ રીતે પટકવાનો છે. આ રીતે કરવાથી સરસ એવો આપણો લોટ સોફ્ટ થશે. સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. તો આપણે ઉપરથી થોડું તેલ લગાવી દઈશું. તો આપણે આને પંદરથી વીસ મિનિટ સુધી રેસ્ટ થવા મૂકી દઈશું. તો આપણે આને ઉપરથી ઢાંકી દેવાનું છે.
આ રીતે આપણે ઢાંકીને મૂકી દઈશું. તો પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. સરસ આપણો લોટ પણ એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આપણે તેના લુવા બનાવી લઈશું. આ રીતના મોટા લુવા બનાવવાના. જે પીઝા બેઝ હોય છે તે થોડો જાડો હોય છે. તો આ રીતના લુવા બનાવી લીધા છે. તો હવે આપણે તેને આ રીતે વણી લઈશું. આ રીતે તમે પાટલી ફેરવીને પણ વણી શકો ને આ રીતે તમે પલટાવીને પણ વણી શકો. ને તમારો લોટ જો વધારે ઢીલો એવો હોય તો તમે તેના ઉપર કોરો લોટ પણ નાખીને વણી શકો. આ રીતે આપણે સરસ એવું ગોળ વણી લેવાનું અને થોડું એવું લાગે કે બહાર છે તો આ રીતે આપણે તેને શેપ આપી દેવાનો. પછી આપણે આ રીતે હોલ કરી લેવાના, જેથી અંદર સુધી તે શેકાઈ શકે. તો મેં અહીંયા તવો પણ ગરમ કરવા રાખી દીધો હતો, તો તે પણ ગરમ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં આ રીતે મૂકી દેવાનો. ત્રણથી ચાર મિનિટ થાય ત્યારે જોઈ લેવાનું. આપણે અહીંયા ગેસની ફ્લેમ છે તે એકદમ લો રાખવાની છે. તો આપણી પલટાવીને જોઈ લઈએ. તો સરસ એવો આપણો પીઝા બેઝ છે તેને સરસ એવી ડિઝાઇન આવી છે. ફરી આપણે તેને પલટાવીને જોઈ લઈશું.
આ રીતની ડિઝાઇન કરવાની. જો તમારો તવો ફૂલ ગરમ હોય તો તેમાં વધારે પણ ડિઝાઇન પડી શકે આ રીતની. તો આ રીતના આપણે બધા જ રોટલા છે તે તૈયાર કરી લઈશું. તો આ તૈયાર છે આપણા પિઝા બેઝ. તો હવે આપણે પીઝો બનાવી લઈશું. તો અહીંયા મેં પીઝા સોસ લીધો છે, તેને આ રીતે આપણે પાથરી દઈશું. ત્યાર પછી આપણે કેપ્સિકમ લઈ, મેં અહીંયા ગ્રીન, યલો અને રેડ ત્રણેય કેપ્સિકમ લીધા છે. જો તમારે મોઝરેલા ચીઝ નાખવું હોય તો પીઝા સોસ લગાવીને મોઝરેલા ચીઝ નાખી દેવાનું. તો મેં અહીંયા મોઝરેલા ચીઝ નથી લીધું, તો હું ડાયરેક્ટ કેપ્સિકમ આ રીતે પાથરી દઈશ. અહીંયા મેં આ રીતનું ડુંગળીનું કટિંગ કર્યું છે, તે પણ આ રીતે આપણે એક એક ગોઠવી દઈશું. ત્યાર પછી આપણે થોડો ઉપરથી ઓરેગાનો અને થોડો ચીલી ફ્લેક્સ નાખી દઈશું. હવે આપણે તેના ઉપર આ રીતે ચીઝ ખમણી લઈશું. તો આપણો પીઝો બનીને રેડી થઈ ગયો છે. તો આપણે મેં અહીંયા એક તવા ઉપર બટર નાખીને આ રીતે આપણે લગાવી લેવાનું બટર. ત્યાર પછી આપણે તેના ઉપર પીઝો મૂકી દેવાનો. આપણે અહીંયા પણ ગેસની ફ્લેમ છે તે એકદમ લો રાખવાની છે. તો આપણી ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. આપણો પીઝો છે તે પણ રેડી થવા આવ્યો છે.
ચીઝ પણ એકદમ મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેને લઈ લઈશું. ફરીથી આપણે ઉપર થોડું ચીઝ ખમણી દઈશું. તો આપણે આ રીતે કટ કરી લેવાનો છે. તો આ રેડી છે આપણા પીઝા.